પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં અનેક વિકાસલક્ષી કાર્યોને મંજૂર કરવામાં આવ્યા હતા. બીજી તરફ પાદરાના નક્કી કરેલ ગેરકાયદેસર દબાણોને આગામી 28મી એપ્રિલના રોજ સફાયો કરવામાં આવશે. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ અને ઉપપ્રમુખની અધ્યક્ષતામાં મળી હતી. સભાની શરૂઆતમાં કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલાને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અત્યાર સુધીમાં સૌ પ્રથમ વખત ધારાસભ્યએ આપેલી બહોળી ગ્રાન્ટ માટે ધારાસભ્યનો આભાર માન્યો હતો અને આભારનો ઠરાવ પણ કરવામાં આવ્યો હતો. આગામી 28મી તારીખે પાદરામાં નક્કી કરેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે તેમ કારોબારી ચેરમેને જણાવ્યું હતું. સાથે સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી પાદરા નગરના 7 વોર્ડના વોર્ડ દીઠ અંદાજિત 60થી 70 લાખના વિકાસ કાર્યોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં 1થી 21 વિકાસલક્ષી મુદ્દા જે સર્વાનુમતે મંજૂર કર્યા છે અને ખાસ કરીને પહેલગામના જે આતંકી હુમલો થયો છે એને આજે શ્રદ્ધાંજલિ આપી છે. વિવિધમાં પાદરા નગરમાં ઇતિહાસમાં પહેલીવાર એવું છે કે ધારાસભ્યશ્રીએ, ચૈતન્યસિંહ ઝાલા બાપુએ, અમારા માર્ગદર્શકે આટલી મોટી ગ્રાન્ટ, 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાદરા નગરમાં ફાળવી છે, એ ઇતિહાસ છે. અને આજે એમને આભાર વ્યક્ત કરતો ઠરાવ નગરપાલિકામાં કર્યો છે અને આગામી સમયમાં લગભગ આ વીકમાં 4.5 કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત થશે અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી જે 5 કરોડ રૂપિયાના વિકાસલક્ષી બીજા જે કામ લીધા છે એને ટેન્ડરને આજે બહાલી આપી છે અને એવા વિવિધ વિકાસલક્ષી આજે કામ કર્યા છે. દબાણો જે કાયદાકીય ગૂંચ હતી એ બધી ક્લિયર કરી છે અને આગામી 28 તારીખે પાદરાના તમામ દબાણો જે જગ્યાના નક્કી કર્યા છે એ દબાણો તૂટી જશે અને આગામી 4 કે 5 દિવસમાં ધારાસભ્યશ્રી તારીખ આપે એ પ્રમાણે 4.5 કરોડ રૂપિયાના જે ખાતમુહૂર્ત કરવાના છે એમાં વોર્ડ નંબર 1થી સાતે સાત વોર્ડમાં લગભગ 50થી 60થી 70 લાખ રૂપિયાના દરેક વોર્ડમાં કામ લીધા છે. સિપ્પર તળાવનું કામ લીધા છે 60 લાખ રૂપિયાનું અને વરસાદી કાંસ જે ઘાયજ રેલવે ફાટકથી કેનલ લગીન જે પ્રોજેક્ટ નવો 5 કરોડ રૂપિયાનો સરકારમાં મૂક્યો છે એને પણ મંજૂરી મળી છે.